નમસ્કાર ખેડૂત મિત્રો, આપ સૌનું હાર્દિક સ્વાગત છે અમારે આ ખેડૂતો માટે ઉપયોગી ચેનલ એટલે કે OFFICIAL KHETIVADI JK માં. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે આજના જીરુના સોએ સો ટકા સાચા બજાર ભાવ અંગે માહિતી મેળવીશું. તો મિત્રો, વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો અને ચેનલ પર નવા જ આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો. તો ચાલો મિત્રો, જાણી લઈએ કે આજના જીરુના બજાર ભાવ શું રહ્યા છે અને શું વધારો ઘટાડો જોવા મળી રહ્યો છે. તો સૌપ્રથમ વાત કરીએ મિત્રો, સમી માર્કેટ યાર્ડ ત્રણ હજાર પાંચસોથી ત્રણ હજાર નવસો રૂપિયા, ઊંઝા માર્કેટ યાર્ડ તેત્રીસોથી ચાર હજાર બસો પંચોતેર રૂપિયા. મિત્રો, સૌથી ઊંચા બજાર ભાવ ઊંઝા માર્કેટ યાર્ડમાં જોવા મળ્યા છે. જસદણ માર્કેટ યાર્ડ ત્રણ હજાર ત્રણસોથી ચાર હજાર, ધાનેરા ત્રણ હજાર ત્રણસોથી ત્રણ હજાર સાતસો રૂપિયા. આગળ વાત કરીએ મિત્રો, જામજોધપુર માર્કેટ યાર્ડ બત્રીસો પચાસથી ચાર હજાર એક, ગોંડલ માર્કેટ યાર્ડ અઠ્યાવીસો એકાવનથી ચાર હજાર એકસઠ રૂપિયા, બોટાદ માર્કેટ યાર્ડ ત્રેવીસો ત્રીસથી ત્રણ હજાર આઠસો, વાંકાનેર ત્રણ હજાર બસોથી ત્રણ હજાર નવસો અડતાલીસ રૂપિયા, જામનગર પચીસોથી ત્રણ હજાર આઠસો પચાસ રૂપિયા. આગળ વાત કરીએ મિત્રો, જુનાગઢ માર્કેટ યાર્ડ ત્રણ હજારથી ત્રણ હજાર છસો નેવું રૂપિયા, હળવદ માર્કેટ યાર્ડ ત્રણ હજાર ત્રણસોથી ત્રણ હજાર નવસો રૂપિયા, બાબરા માર્કેટ યાર્ડ બે હજાર આઠસો ચાલીસથી ત્રણ હજાર છસો ત્રીસ, રાપર ત્રણ હજાર ચારસોથી ત્રણ હજાર પાંચસો, પોરબંદર માર્કેટ યાર્ડ ત્રણ હજાર બસોથી ત્રણ હજાર પાંચસો પંચોતેર રૂપિયા. મિત્રો, આજના બજાર ભાવ આ મુજબ રહ્યા હતા. અને મિત્રો, જીરુના બજારમાં મંદીનો માહોલ જોવા મળી રહ્યો છે અને મણે રૂપિયા આ ગત મહિના દરમિયાન મિત્રો મણે પાંચસો રૂપિયા સુધીનો ઘટાડો જોવા મળી રહ્યો છે.